ભાભર તાલુકા મથકે ભીમ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. ભાભર તાલુકા મથકે ડૉ. બી. આર. આંબેડકર શિક્ષણ સમિતિ ભાભર દ્વારા ભારતરત્ન ડૉ. બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતિની નિમિત્તે ભીમ મહોત્સવનું આયોજન તારીખ 14 એપ્રિલ 2024ના રોજ ડૉ. આંબેડકર ભવન ભાભર ખાતે કરવામાં આવ્યું. ભીમ મહોત્સવની શરૂઆત 'જય જય ભીમ બાબા જય ભીમ જય ભીમ' ગીતથી કરવામાં આવી હતી. ભાભર નગરપાલિકા પૂર્વ પ્રમુખ શ્રી રઘુભાઈ પરમાર, ભાભર નગરપાલિકા કોર્પોરેટર ગાંડાભાઈ પરમાર, સામાજિક આગેવાન વાસુભાઈ પરમાર, પૂર્વ સરપંચ તેતરવા અમૃતભાઈ કપરૂપરા, મનીષાબેન ચાચાણી (મિશન મંગલમ ભાભર), ખેમાભાઈ ચાચાણી, સુરેશભાઈ પરમાર, સુંદરભાઈ પરમાર (welcome studio Bhabhar), Ishwarbhai Paldi, Malabhai Vadana, Naranbhai Rathod, Ganpatbhai Parmar, Bharatbhai Parmar અને હીરાભાઈ સોલંકી સ્ટેજ પર ઉપસ્થિત રહ્યા હતા. ડૉ. બાબાસાહેબની છબીને મહેમાનો દ્વારા પુષ્પાંજલિ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં પધારેલ મહેમાનો અને સમાજબંધુઓનું સમિતિના કાર્યકરો દ્વારા છૂટાં પુષ્પોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સીતાબેન રાઠોડ, વિજયા શાહ, સંધ્યા અને ઉપસ્થિત બહેનો દ્વારા કેક કાપી બાબાસાહેબનો બર્થડે ઉજવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જેતસીભાઈ રાઠોડે ડૉ. આંબેડકર, કિશન સોસા, નિલેશ કાથડ, પાગલ બાબા, મહર્ષિ બ્રહ્મચમારની કાવ્ય રચનાઓ રજૂ કરી હતી. રઘુભાઈ પરમારે સંગઠન શક્તિ અને સમાજ જાગૃતિની વાત મૂકી હતી. કેલ્વિનભાઈ પરમારે મહિલા શિક્ષણ અને રોજગારલક્ષી શિક્ષણ પર ભાર મૂક્યો હતો. નરેશભાઈ પરમારે સમાજ અંધશ્રદ્ધા મુક્ત થાય અને નાતી જાતિના ભેદ છોડી ખરા અર્થમાં માણસ બનવાની વાત કરી હતી. જેતસીભાઈએ જાહેર જીવનમાં થતી જાતિ જાતિ વિશેની અસ્પૃશ્યતાને પ્રસંગોમાં વર્ણી લીધી હતી અને સૌ ભારતીય બને તે માટે આગ્રહ કર્યો હતો. ગણપતભાઈ પરમારે ડૉ. બી. આર. આંબેડકર શિક્ષણ સમિતિ ભાભરના વર્ષ દરમિયાન થયેલા કાર્યો જણાવ્યા હતા. સુંદરભાઈ પરમારે સમાજના શૈક્ષણિક મહાસંકુલ બનાવવા વિશે ભાર મૂક્યો હતો. મનીષાબેન ચાચાણીએ 'જય ભીમ' ના નારાને બુલંદ કર્યો હતો. મગનભાઈ પરમારે ડૉ. બાબાસાહેબના જીવન વિષયક પ્રસંગો રજૂ કર્યા હતા. મહેશભાઈ પરમારે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે લાઇબ્રેરી પર ભાર મૂક્યો હતો. ફૂલે પેરિયાર વેચાણ કેન્દ્ર, ચલાદરે બહુજન મહાપુરુષોના સમાજ જાગૃત થાય તેવા પુસ્તકો વેચાણમાં મૂક્યાં હતા. નારણભાઈ રાઠોડે લાઇબ્રેરી માટે લોકફાળો આપવા સમાજને હાકલ કરી હતી અને સૌનો આભાર માન્યો હતો. દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. હીરાભાઈ સોલંકી અને અમૃતભાઈ મકવાણાએ ફોટોગ્રાફી કરી હતી. નારણભાઈ રાઠોડ, ભરતભાઈ પરમાર અને તેમની ટીમે ભાભર તાલુકાના ગામે ગામ આમંત્રણ.